Mahadev Har and good morning friends. નીકળી ગયા બહાર જવા માટે અને આવી ગયા આપણે ડાયરેક્ટ રવિરાજ તરફ. ને દુનિયાભરનો બોજ તો ટ્રેક્ટર વાળો લઈને જ જાય છે. અને આવી ગયા આપણે પછી ઇન્દ્રેશ્વર તરફ. અને જોઈ લ્યો, ઘણી બધી હતી ભેંસ. અને આ છે ભાણવડનું મુક્તિધામ. અને જોઈ લ્યો તમે આ વ્યૂ. અને જોઈ લ્યો આપણે ઇન્દ્રેશ્વરનું મંદિર. અને નીકળી ગયા મંદિર તરફ. અને જોઈ લ્યો તમે મંદિરનો ગેટ. આવી ગયા પછી આપણે અંદર. પછી કર્યા મહાદેવના દર્શન, તો તમે કરી લ્યો. પછી આવી ગયા આપણે બારે ધજાના દર્શન કરવા માટે. અને જોઈ લ્યો તમે આખા મંદિરનો વ્યૂ. અહીંયા હતી પછી પૂજારીની સમાધિ. અને આજે તમને રસ્તો દેખાય, રસ્તો નથી પણ એ છે ગુફા. અને આવી ગયા આપણે નદી તરફ. અને જોઈ લ્યો તમે નદીનો વ્યૂ. પછી માટલાને નાખ્યા ગાંઠિયા. અને ઘણા બધા હતા બગલા. અહીંયા હતા સળિયા, એટલે તમને થતું હશે કે અહીંયા શું છે, પણ અહીંયા હાલે છે કામ. અને અહીંયા હતું રહેવાનું ઘર, જે કામ કરતા હતા એના માટે. અને અહીંયા થોડુંક તો કામ થઈ ગયું હતું. અને આને કહેવાય જેસીબી, તમે કોઈ દી જોયું નહીં હોય. અને આ ઉપર ઉડે છે એને શું કહેવાય છે, કરી નાખજો તો કોમેન્ટ. અહીંયા પછી ટીમ પાણી રમાતું હતું ક્રિકેટ. અને બોલ નાખ્યો ને એ જ આવીને આ ભાઈ એ જ મૂકી દીધી. અને અહીં ઘણા બધા હતા માણસો, તમને એમ હશે કે શું થયું, તો અહીંયા હતો પ્રવાસ. ને આવી ગયા આપણે ભાણવડમાં. તમને એમ થતું હશે અહીંયા એટલો ટ્રાફિક કેમ, કેમ કે છે આજે શનિવારી. અને આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરો. નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મળીએ જવા બીજા વ્લોગમાં, ત્યાં લગીને બધાને મહાદેવ હર.